હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? જો કે બધા મજામાં જશો તો હવ ડાયરાને મારા રામ રામ ને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે તો રવિવાર છે એટલે મારે ઓફિસ બંધ હોય, એટલે મેં અને મારી સાથે જે ઓલા હરેશભાઈ હોય ને ગોરબાપા, એની બે પ્લાન કર્યો કે આજે આપણે ક્યાંક ફરવા જઈએ. કારણ કે હરેશભાઈને રવિવારે કારખાનું બંધ હોય, એ પોતે હીરાના કારીગર છે, એટલે એને હીરા ઘસવા જવાનું હોય સોમથી શનિ, એટલે રવિવારને દીને ઓફ હોય. એટલે અમે બે કે આજ તો જઈએ. તો અમે છે ને Junagadh Datar જવાનો પ્લાન કર્યો, Datar ચડવાનો. દાતારના પગથિયા છે ને 3500 છે, સખી Datar કહેવાય ને, ત્યાં અમારે જવું. અને જે ઓલો 9999 પગથિયા છે ને એ ગુરુ દત્તાત્રેય, કારણ કે એટલે તો અમે ન પૂગી શકીએ, કારણ કે કોઈ દી એટલા સીડા ન હોય એટલે વરી ન ચડાય તો. એટલે પછી અમે કીધું આ 3500 પગથિયાવાળું ટ્રાય કરીએ, એટલે સખી Datar જવાના છીએ. તો મિત્રો, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને હવે અમે ઘરેથી નીકળીએ તો તમે પણ અમારી સાથે સાથે જોજો અમે ક્યાં ફરીએ હરીએ. અને ત્યાં ઘણી એવી જગ્યા છે જોયા જેવી. ત્યાં નગરીયો પાણો કહેવાય, એ પથ્થર છે ને એમાં આપણે આમ કંઈક ઠપકારીએ ને કંઈક મારીએ ને તો નગારું વગતો એવો અવાજ આવે. એવી ઘણી જગ્યા છે, તો અમે તમને વિડીયોના માધ્યમથી બતાવશું, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, હવે હું અત્યારે પહોંચી ગયો છું પાણીધ્રા ફાટકે અને ગોરબાપા અહીંયા નકલંક હોટલે હતા, તો એને અહીંયાથી મારે લેવાના છે. જો સામે નકલંક હોટલ છે ને ત્યાં છે, એટલે હમણાં આગળ ગોરબાપા આવશે. જો રહ્યા, જો આવે ગોરબાપા ત્યાંથી. એટલે હવે ગોરબાપાને હું બે અહીંયાથી જઈએ સીધા નોન સ્ટોપ Junagadh. તો ફાઇનલ મિત્રો, અમે નીકળી ગયા છીએ અને આ છે રવિભાઈ કાંબલિયા. એ બધા ક્યાંક બહાર જતા લાગે તો એને ટાટા કહી દઈએ. ટાટા રવિભાઈ.
તો મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છીએ Junagadh અને અહીંયા છે વિલંગન ડેમ. જો અમે હવે આવી ગયા છીએ ઉપર. અને મિત્રો, અહીંનો આ જે નજારો છે ને, હા હા, જો આ ધુમ્મસ જેવું ને કેવું છે આ અત્યારે આ બધીમાં ઉપર જોઈએ ને તો બધીમાં લીલોતરી જ દેખાય, જ્યાં જોઈએ ત્યાં લીલું છમ. અને આ કુદરતી વાતાવરણ ને ઓહો, આ એક નજારો કંઈક જોવાની મજા અલગ જ આવે. અહીંયાથી આપણે ક્યાંય જવાનું મન ન થાય, એમ થાય કે અહીંયા ને અહીંયા જ બેઠા રહીએ, એવું આમ દ્રશ્ય છે એમ કે કંઈ ઘટે નહીં એમ. મિત્રો, તમે પણ Junagadh કે Junagadhની આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય તો એક વખત અચૂક આ જગ્યાની મુલાકાત લેજો, કારણ કે ચોમાસા દરમિયાન અહીંયા જે કુદરતી સૌંદર્ય છે એ જોવાની અને આમ લાવો માણવાની બહુ મજા આવે. એટલે તમે એક વખત અચૂક મુલાકાત લેજો આ જગ્યાની. તો મિત્રો, હવે અમે ડેમે ફરી લીધા અને જો હવે અહીંયાથી Datarના પગથિયા ચડવાના ચાલુ કરીએ છીએ, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, 500 પગથિયા તો માંડ ચડાય છે, પણ ગરમી ગરમી થઈ ગયા, બે થાકી ગયા. કારણ કે હું આમાં સાયકલું નાખતા ન હોય, હલાતું ન હોય, જ્યાં જવું હોય ત્યાં ગાડી હોય, એટલે એમ થાકોડો વધારે લાગે. હજી તો એમ તો ઘણા પગથિયા બાકી છે ચડવાના, જોઈએ હવે ત્યાં જઈને કેવો થાકોડો લાગે. હે હા, ઠંડુ જ બનાવજો. મિત્રો, અહીંયા અમે પહોંચ્યા ને ત્યાં તો એનર્જી ખતમ થઈ ગઈ હતી, એટલે લીંબુ શરબત પીવા ઊભી ગયા. તો તમારે પણ લીંબુ શરબત પીવું હોય તો આવી જાઓ. હાલો, લીંબુ શરબત પીવું હોય તો. વરસાદે આવી ગયો, હવે આ ગરમી ગરમી થઈ ગયા, થોડુંક પી લઈએ લીંબુ શરબત, થોડીક એનર્જી મળી જાય ને.
અને મિત્રો, ત્યાંથી અમે થોડા ઉપર આવ્યા ને તો અહીંયા હાથી પથ્થર એક છે, એના દર્શન થયા. હાથી પથ્થરનું રહસ્ય એ છે કે આ જગ્યા ઉપર Datar બાપુ ધ્યાનમાં બેસતા કન્ટિન્યુ 24 કલાક અને અંદાજે 30થી 40 દિવસ સુધી ધ્યાનમાં બેઠા રહેતા. અને એનું ધ્યાન ભંગ થાય એ માટે થઈને રાક્ષસો એના ઉપર પથ્થરમારો કરતા. અને એ સમયે Datar બાપુએ પરચો બતાવ્યો હતો કે જે રાક્ષસ પથ્થર એક વખત ફેંકતો હતો ને ત્યારે એને હાથી પથ્થર બનાવી દીધો હતો. અને હવે અમે અહીંયા Datar બાપુના મંદિરે પહોંચી ગયા છીએ. અને જો હવે એટલા જ પગથિયા રહ્યા, ખાલી એટલા પગથિયા ચડી જાય એટલે ઉપર મંદિર છે. અને અહીંયા સરસ મજાની ભોજન વ્યવસ્થા પણ રાખેલ છે. આ ભોજનાલય છે અને ઉપર બોલો કેવડી જગ્યા છે ઉપર, એ તો વિચાર કરો. તો ચાલો મિત્રો, હવે હું Datar બાપાના દર્શન કરી લઉં અને તમે પણ મારી સાથે સાથે દર્શન કરી લેજો. હું તમને મંદિર હમણાં અંદરનું બતાવું. આ ગેટ તો બંધ છે પણ અંદરથી હું વિડીયો બનાવી અને તમને બતાવીશ. જો આપ જોઈ શકો છો, આ અંદર આ પ્રમાણે મંદિર છે. મિત્રો, દર્શન કરી અને અમે અહીંયા પ્રસાદી લેવા આવી ગયા. તો પ્રસાદીમાં અહીંયા બહુ સરસ છે, એક ખીચડી છે, દાળ છે, શાક છે, રોટલી છે અને બુંદી ગાંઠિયા છે. અને જો આ બધા લોકો અહીંયા પ્રસાદ લઈ રહ્યા છે. બહુ મસ્ત સુવિધા છે ને બહુ સારું જમાડે છે. આવી વ્યવસ્થા નીચે પણ ના હોય ઘણા મંદિરોમાં, એ અહીંયા ઉપર પહોંચાડવું ને એ બહુ અઘરી વસ્તુ છે મિત્રો. તો ચાલો હું પ્રસાદ લઈ લઉં. મિત્રો, Datar બાપાના દર્શન કરી અને પ્રસાદી લીધી. પ્રસાદી લઈને હવે અમે અહીંયા નગરીય પથ્થર છે ને એ જોવા માટે જઈએ છીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને પણ બતાવશું. નગરીય પથ્થર છે, તો આને આપણે જો આ પ્રમાણે મારીએ તો નગારું વાગતો એવો અવાજ આવે કાયદેસર, આપ જોઈ શકો છો. એમાં આમાં પણ આવે અને એ જ અવાજ પાછો આમાં નથી આવતો. વાગે ને નગારું હે.
જવું હોય ત્યાં ક્યાં પણ નીચે જાય.
જો આ નથી વાગતો, જો આ જ વાગે. કાયદેસર નગારું હો. આ નગરીયો પથ્થર જો આ નથી વાગતો. આમાં મારીએ ને તો વાગે. આ એ નથી વાગતો. જો મિત્રો, અત્યારે હું ઊભો છું ને એ એક નગરીયો પથ્થર જ છે અને અહીંનો કંઈક નજારો છે અલગ છે. આ નગરીયો પથ્થર છે. આ તો ધુમ્મસના કારણે એમાં કઈ બહુ દેખાતું નથી અત્યારે, પણ ઘણો ઊંચો છે અને અહીંયા પવન તો એક નંબર આવે, વાત ન પૂછો. અહીંયા હું પણ માંડ ઊભો, કારણ કે હું પડી જાવ એવું લાગે. આવો પવન છે. આ બધા નગરીયો ભાણો છે એ વગાડે છે, કાયદેસર નગારાનો અવાજ આવે છે. જો મિત્રો, આ હે ને આ પથ્થર સુધી આવવાના રસ્તા કેવા છે ને એવું તમને બતાવું. જો આ આવા રસ્તા પાર કરીને અહીંયા આવવું પડે ખાલી પથ્થર જોવા માટે થઈને. બોલો, આવા રસ્તા છે. આમાંથી ઘણા બાળકો હોય તો એ પડે લપટે, બહુ ધ્યાન રાખવું પડે. તો મિત્રો, અમે Datar બાપાના દર્શન કર્યા, પછી નગરીય પથ્થર જોવા ગયા. ત્યાં બે બે ત્રણ પથ્થર એવા હતા કે એમાં મારતા હતા ને તો જ નગારું વાગતું વાગે એવો અવાજ આવતો હતો, બીજા પથ્થરમાં અવાજ નહોતો આવતો. અને આપણે ટૂંકમાં હાથમાં કોઈ બી પથ્થર લઈએ, એવું નહીં કે જે એક પથ્થર નક્કી કરેલો ને એ જ મારીએ તો જ અવાજ આવે, એવું નહીં. કોઈ બી પથ્થર આપણે હાથમાં લઈએ અને એમાં મારીએ તો નગારું વાગે એવો અવાજ આવતો હતો. અને એ બધીમાં અમે જઈએ એવા બહુ મજા કરી. અને હવે જો એમ નીકળી ગયા છીએ, હવે ઉતરવાનું ચાલુ કરી દીધું. ને અહીંયા ધુમ્મસ ને એવું બહુ છે એટલે આમ મજા આવે એવું છે વાતાવરણ. ગરમી કે એવું કંઈ નથી થતું. ગયા વખતે તો બહુ ગરમી થઈ હતી ચડતા હતા ત્યારે, પણ અત્યારે આમ મજા આવે એવું છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે. જો બધીમાં ધુમ્મસ છે, મજા આવે. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા રામ રામ અને જય શ્રી કૃષ્ણ.